Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો સમારોહ યોજાશે, ત્યારે યુપી સીએમ યોગી આદિત્યનાથે મહત્વનો આદેશ આપ્યો છે. તેઓએ જણાવ્યું કે બાવીસ જાન્યુઆરીએ શૈક્ષણિક સંસ્થાઓમાં રજા રહેશે. તેમણે આ દિવસે રાજ્યમાં દારૂનું વેચાણ નહીં થાય. જ્યાં દોસ્તો, મુખ્યમંત્રીએ આદેશમાં કહ્યું કે અયોધ્યામાં મુલાકાતીઓને અવિસ્મરણીય આતિથ્ય મળશે. તેમજ બાવીસ જાન્યુઆરી તમામ સરકારી ઇમારતોને શણગારવામાં આવે અને ફટાકડા ફોડવાની પણ વ્યવસ્થા કરવામાં આવે. અયોધ્યામાં સ્વચ્છતાનું કુંભ મોડલ લાગુ કરો. જ્યાં દોસ્તો, મહત્વનું છે કે મુખ્યમંત્રીએ ચૌદ જાન્યુઆરી અયોધ્યામાં સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરશે. તેઓ આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓની સમીક્ષા કરવા અયોધ્યા પહોંચ્યા હતા. તેમણે કહ્યું કે સ્વચ્છતા અને સુરક્ષા સાથે બાંધછોડ કરવામાં આવશે નહીં. જ્યાં દોસ્તો, તેમણે નિર્દેશ આપ્યો કે વીવીઆઈપીના વિશ્રામ સ્થાનો અગાઉથી નક્કી કરવામાં આવે. અયોધ્યા ધામમાં આવતા ભક્તો, પ્રવાસીઓ અને પર્યટક માર્ગદર્શક શિક્ષિકાઓ તૈનાત કરવામાં પણ કહેવામાં આવ્યું છે, જે યાત્રીઓને દિવ્ય અને ભવ્ય અયોધ્યાની માહિતીનો પરિચય કરાવશે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.